નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ ભરતીની જાહેરાત કરવામાં આવે છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન પણ છે, જે આપણે આ વિડીયોમાં જોઈશું. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે મિત્રો, તેમજ ક્યારે ફોર્મ ભરવાનું ચાલુ થશે, કેટલી જગ્યાઓ પર થશે ભરતી, મિત્રો આ સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો વીડિયો તમે સંપૂર્ણ જોજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, તે આપણે અહીંયા જોઈએ તો ગુજરાત રાજ્ય પોલીસ દળમાં વર્ગ ત્રણ સંવર્ગની વાયરલેસ તથા મોટર ટ્રાન્સપોર્ટ પ્રભાગની જગ્યાઓ સીધી સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. સીધી ભરતી છે, તેમજ વાયરલેસ તથા મોટર ટ્રાન્સપોર્ટ પીએસઆઈ માટેની આ ભરતી છે. તો મિત્રો, આગળ જોઈએ. ગુજરાત રાજ્ય પોલીસ દળમાં તકનીકી સેવાઓ હેઠળના હેઠળની વાયરલેસ પ્રભાગ તથા મોટર ટ્રાન્સપોર્ટ પ્રભાગના વર્ગ ત્રણ સંવર્ગની નીચે મુજબની ખાલી જગ્યાઓ ભરતી નિયમો મુજબ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. મિત્રો, આ વર્ગ ત્રણની ભરતી છે અને મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે તમારે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે વાયરલેસ વિભાગ અહીંયા લખેલું છે, અનુક્રમ નંબર, જાહેર ક્રમાંક તેમજ સંવર્ગ અને ખાલી જગ્યાઓ. તો મિત્રો, અનુક્રમ નંબર એક આપેલો છે. જાહેર ક્રમાંકની વાત કરીએ તો જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક બે. આ મિત્રો પોલીસ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી બહાર પાડવામાં આવે છે. તેમજ મિત્રો સંવર્ગની વાત કરીએ તો Gujarat police sub inspector wireless એટલે કે પીએસઆઈ માટેની કેટલી જગ્યાઓ છે? તો મિત્રો એકસો બોતેર જગ્યાઓ છે. વાયરલેસ પીએસઆઈની મિત્રો એકસો બોતેર જગ્યા છે. મિત્રો, ટેકનિકલ ઓપરેટરની વાત કરીએ તો મિત્રો સાતસો અઠ્ઠાણું જગ્યા છે. આમ કુલ આઠસો ને સિત્તેર જગ્યાઓ છે. ત્યારબાદ આગળ જોઈએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયરલેસ અને ટેકનિકલ ઓપરેટર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો અહીંયા લખેલું છે કે possess a bachelor degree in engineering or technology in electronics and communication oblique electronics and telecommunication oblique electronics engineering oblique information technology oblique information and communication technology oblique computer engineering oblique computer science, minimum four years course, ચાર વર્ષનો મિત્રો કોર્સ કરેલો હોવો જોઈએ. ઉપર મુજબની ડિગ્રીઓ મિત્રો ભારત સરકાર દ્વારા સ્થાપિત યુનિવર્સિટીમાંથી તમે ડિગ્રીઓ આ ડિગ્રીઓ મેળવેલી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં જોઈએ તો મિત્રો અહીંયા અનુક્રમ નંબર એકમાં જોઈએ તો જાહેર ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક ત્રણ. સંવર્ગની વાત કરીએ તો police sub inspector motor transport P S I motor transport માટેની જગ્યાની વાત કરીએ તો મિત્રો પાંત્રીસ જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક ચાર head constable driver mechanical grade વનની જગ્યા જોઈએ તો મિત્રો પિસ્તાલીસ.
એમ મિત્રો, ટોટલ જગ્યાની વાત કરીએ તો એસી જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ મોટર ટ્રાન્સપોર્ટની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, Bachelor of degree in automobile engineering or mechanical engineering no course કરેલો હોવો જોઈએ. ભારત સરકાર દ્વારા સ્થાપિત કોઈ પણ યુનિવર્સિટીમાંથી આ કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો Head Constable Driver Mechanical Grade એક મોટર ટ્રાન્સપોર્ટની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ઓટોમોબાઈલ્સ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા તેમજ મિકેનિકલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. એ પણ ભારત ભારત દ્વારા સ્થાપિત કોઈ પણ યુનિવર્સિટીમાં કરેલો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો આગળ જોઈએ તો ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓની વિગત ઓજસની વેબસાઇટ ઉપર ભરતી અંગેની મૂકવામાં આવનાર સૂચનાઓમાં દર્શાવવામાં આવશે, જે જોઈ લેવા વિનંતી. મિત્રો, જે પણ સૂચનાઓ આપવામાં આવશે જે તે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે, ત્યાંથી તમે જોઈ લેજો. ભરતી અંગે વિગતવારની તમામ સૂચનાઓ ઓજસની વેબસાઇટ ઉપર તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ અપલોડ કરવામાં આવશે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોની નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી ઓનલાઈન અરજીઓ તારીખ નવ એક બે હજાર છવ્વીસ બપોરે કલાક બે વાગ્યાથી ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ સુધી, એટલે કે અગિયાર ઓગણસાઠ સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઉપર સ્વીકારવામાં આવશે. ભરતીને લગતી તમામ સૂચનાઓ મિત્રો, નવ એક બે હજાર છવ્વીસ એટલે કે આજ આજના રોજ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમામ સૂચનાઓ મૂકવામાં આવશે. તેમજ નવ એક બે હજાર છવ્વીસના બપોરે બે વાગ્યાથી ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસના રાત્રિના કલાક ત્રેવીસ ઓગણસાઠ એટલે કે અગિયાર ઓગણસાઠ સુધી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો, જોઈએ તો ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કર્યા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે. ફોર્મ ભર્યા બાદ તમારે કન્ફર્મ કરેલી અરજીની એક પ્રિન્ટ તમારી જોડે રાખવાની રહેશે. ભરતી બોર્ડ દ્વારા અરજી પ્રિન્ટ માંગવામાં આવે ત્યારે એ મિત્રો રજૂ કરવાની રહેશે. ઉમેદવારે અરજી ફરજિયાત કન્ફર્મ કરવાની રહેશે. અરજી મિત્રો, તમારે ફરજિયાત કન્ફર્મ કરવાની રહેશે. ઉમેદવારોએ કોઈ પણ સંજોગમાં ટપાલથી કે રૂબરૂમાં અરજી પત્રકો મોકલવાના રહેશે નહીં. મિત્રો, તમારે અરજી પત્રકો ટપાલથી અથવા રૂબરૂ મોકલવાના રહેશે નહીં, તેમજ આવા અરજી પત્રકો સ્વીકારવામાં પણ આવશે નહીં. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયા કોઈ પણ કારણોમાં કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તે તેમ કરવાનો ભરતી બોર્ડ સરકાર સરકારશ્રીને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને ભરતી બોર્ડમાં આ માટે કારણો આપવા બાબત રહેશે નહીં. અને ભરતી ઉપરોક્ત ભરતીને લગતી વખતો વખતની સૂચના ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જીપીઆરબી ની website GR G P R B dot Gujarat dot G O V dot in ઉપર જોવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, નવો મળીએ નવા વિડીયોમાં.